ભરૂચ શહેર તથા અંકલેશ્વરના આસપાસના વિસ્તારોમાં ગણેશોત્સવ વિસર્જનની ઉજવણી કરાઈ. ગણેશ વિસર્જનમાં શનિવારે પાંચ ફૂટથી મોટી ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ભાડભૂત ખાતે કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વહીવટીતંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી વિસર્જન પ્રક્રિયા સરળતાથી અને સુરક્ષિત રીતે પૂર્ણ થઈ શકે. આ વિસર્જન કાર્યક્રમમાં આઈજી વડોદરા વિભાગ સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજનાઓના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. પોલીસે સુરક્ષા વ્યવસ્થા કડક બનાવી હતી અને વિસર્જન સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. પાંચ ફૂટથી મોટી મૂર્તિઓનું ક્રેનની મદદથી ભાડભૂત ખાતે વિસર્જન કરવામાં આવ્યું હતું. મોટી પ્રતિમાઓને સલામતીપૂર્વક જળકુંડ સુધી પહોંચાડવામાં આવી હતી. તંત્ર દ્વારા પર્યાવરણને અનુકૂળ રીતે વિસર્જનની કામગીરી હાથ ધરવામાં આવતા લોકોમાં સંતોષનો માહોલ જોવા મળ્યો હતો. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે બાપાને વિદાય આપી અને આગામી વર્ષે ફરી આવવાની પ્રાર્થના સાથે વિસર્જન કર્યું હતું.